અંજાર નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન તથા શહેરી અને અર્બન લાઈવલીહુડ મિશનના સંયુક્ત ઉપક્રમે માય થેલી અભિયાનના ભાગરૂપે અંજાર પાલિકા તથા સખી મંડળની બહેનોના સંયોગથી જૂના કપડાનો સદઉપયોગ કરીને વિનામૂલ્યે કાપડની થેલીઓ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે આ અભિયાન અંતર્ગત અંજાર નગરપાલિકા દ્વારા તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી દર અઠવાડિયાના ગુરુવારે અને શુક્રવારે થેલીનું વિતરણ કરવામાં આવશે જૂના આપી નવી થેલી શ્રી સેવાશ્રમ એકસો ઓગણીસ મંદિર પાછળ સમય સવારે દસ થી બે અને બપોરે ત્રણ થી છ દરમિયાન મેળવી શકાશે આ પહેલનો મુખ્ય ઉદ્દેશ પ્લાસ્ટિકના ઉપયોગમાં ઘટાડો કરવાનો પર્યાવરણ સુરક્ષાને પ્રોત્સાહન આપવાનો અને સ્થાનિક સખી મંડળની બહેનોના કૌશલ્યને પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે સખી મંડળની બહેનો દ્વારા વપરાયેલા કપડામાંથી સુંદર અને ટકાઉ થેલીઓ બનાવવામાં આવી રહી છે આ થેલીઓ લોકોને તેના જૂના કપડામાંથી વિનામૂલ્યે બનાવી આપવામાં આવે છે